હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને welcome back to my vlog. તો ફ્રેન્ડ, આજે અમે જઈએ છીએ મહેમાન ગતિ કરવા માટે, તો વ્લોગમાં બન્યા રહેજો. અને તો ફ્રેન્ડ્સ, આ છે અમારા મહાદેવનું મંદિર, તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે રિટર્નમાં દર્શન કરશું. હમણાં થોડી ઉતાવળ છે ને, બપોર થઈ ગયા છે, ભગવાન સૂઈ ગયા છે, એટલે આજે અત્યારે નથી જવું. અને આ મંદિરમાં પછી આવતે રિટર્ન આવતા જઈશું ફ્રેન્ડ. અને આ જો કેટલું સરસ રડિયામનું મંદિર છે ફ્રેન્ડ, મહાદેવનું. અને અહીંયા આગળ એક ચમત્કારી વૃક્ષ પણ છે, જે હું તમને પાછા આવતા બતાવીશ ફ્રેન્ડ. અને હા, તો ફ્રેન્ડ, બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે અમે જઈએ છીએ મહેમાન ગતિ કરવા માટે. અને કાલનો વ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો ફ્રેન્ડ. તો વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે ચાલતા ચાલતા જઈએ છીએ. એમ તો છે એક કિલોમીટર જેટલું દૂર છે, પણ વચમાં મળશે કશું તો બેસી જઈશું, નહીં તો ચાલશે, ચાલી નાખશું આપણે. તો ફ્રેન્ડ, વ્લોગમાં બન્યા રહેજો. રેકડામાં બેસી ગયા, પહોંચી ગયા છે ફ્રેન્ડ ફાઇનલી. નસીબ અમારું સારું હતું તે મળી ગયું, નહીં તો અમારે ચાલીને જવું પડત આજે. તો સામે ઘર છે, આટલું ચાલવું પડશે, કેમ કે ત્યાં સુધી વેહિકલ જાય એવું નતું. અરે ઊભો રે
આયરન સીધું કાઢીને ઘેર કઈ કરે.
ફ્રેન્ડ. તમને તો એવું લાગતું છે કે આમના બધા સગા ખેતરમાં જ રહે છે. હા, મોટા ભાગના મોસ્ટ ઓફલી બધા અમારા રિલેશન, ફેમિલી મેમ્બર બધા સગ એમાં જ રહે છે. આ સામે ઘર છે, આટલું ચાલી નાખીએ. તો વ્લોગમાં બન્યા રહેજો.
આઈ પાલ્યા સીધો ને કર યારે ન્યા કર ન્યા કરે.
હેડો બેટા હેડો. જો પેલા પ્રિન્સી બધા
એ આઈ રે કર ને હોય કાબલી આઈ પાતા.
બહુ ઝૂમ ના કર.
ચો લીલું લીલું હારું છે તારા દાવમાં.
હેલો ફ્રેન્ડા, કેમ છો બધા? તો આપણે મહેમાન ગતિ કરીને પાછા આવી ગયા છે ઘરે, અને ચા નાસ્તો આપણે કરી લીધો છે આવીને, કેમ કે ચાલીને આયા, ચાલીને નતા આયા, કેમ કે મૂકવા આવ્યા હતા. તો વચ્ચે મંદિરનો વ્લોગ લેવાનો રહી ગયો, એટલા માટે સોરી, કેમ કે મૂકવા આવતા હોય એમને કંઈ ડિસ્ટર્બ કરે. ઘરે ઉતરી ગયા પછી વચ્ચે ના ઉતર્યા એટલે રહી ગયો વ્લોગ બનાવવાનો. તો ફ્રેન્ડ, વ્લોગમાં બન્યા રહેજો. અને જો અમારા વીઆઈપી ચપ્પલ, વાહ, દેખ્યા ચંપલ અમારા? પેલા ચપ્પલ તો તૂટી ગયા હતા ફ્રેન્ડ, તમે જોયા હતા ને. અને સાંજના વાગી ગયા કે પાંચ, તો પાંચ વાગે અટાણે વ્લોગ, ત્યાં તો વ્લોગ બનાવવાનો નહોતો મળ્યો, કેમ કે બધા બેઠા હતા, મહેમાન હતા, અને પછી એવું થાય કે અમને જો ફોન જ ફોન જ અહીં બેસતા નહીં એવું થાય, કેમ કે હું બ્લોગ બનાવું છું, કોઈને બી ખબર નથી ફ્રેન્ડ, સરપ્રાઈઝ છે બધા માટે. શું ચા નાસ્તો થાય છે કે ચા પીવાય છે કે શરબત? એ ખાવાનું ને પોદરા, ધંધો જ નહીં કે બીજો. કેવી દેખાય હજો ફ્રેન્ડ. ઓ વાહ, મારકણી હે. આ પોદરા કોણ ઉચકે?
કમાભાઈ.
કમાભાઈ. કમાભાઈ તો સવારે આવશે ને, કઈ વાંધો નહીં. દૂધ બૂધ કાઢવાનું એ કે કેવું હે? આની મસ્તી ના થાય, નો મસ્તી, પાડી દે આપણા બાપા. અને છૂટે ને તો કોઈથી બંધાય નહીં. હા, એટલી ડેન્જર. એને એવું થાય કોને મારી નાખું, કોને મારી નાખું, અને કોઈ ના મળે ને તો આવા ઝાડ મળે ને એને એમ પાડી દે એવી છે. એટલે એની મસ્તી ના થાય ફ્રેન્ડ. અને જો અમારા વાડાનો નવો લુક બતાવું તમને. અને આજે તો બહુ થાકી ગયા ત્યાં આગળ, પણ બ્લોગ ના બન્યો એટલા માટે સોરી. બહુ ફાસ્ટ દોટ મૂકીને જો મારા વાડામાં મસ્ત મસ્ત જેવી મિટ્ટી નખાઈ છે, કેમ કે બહુ બધું કીચડ થઈ ગયેલું, જોઈ શકો છો તમે. અને અમારું ખેતર બી સરસ એવું બની ગયું છે. જુઓ ફ્રેન્ડ, જોઈ લો તમે, છે ને કેટલું સરસ બધું બની ગયું છે. આના બધું ઉગી પણ ગયું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. આ બધું સરસ આ નવું બનાવ્યું, પાછું લાંબુ કર્યું ખેતર, બહુ નાનું હતું એને બદલે પછી જો લાંબુ કર્યું. આ નહીં કરું દાંતને. હે કમ કોણે આવું ડાયપણ શીખવાડી પણ તા? ટામેટા ને બધું થઈ ગયું છે. જો લાઇટ પણ મારી છે ખેતરમાં, લાઇટ જોઈએ ને ફ્રેન્ડ, જો જો જો. પછી આ અહીંયા આગળ બોર છે અને આ બધું આ આ બધી માટી છે ને ભરી લઈશું અમે, કેમ કે અહીંની માટી નથી સારી, એટલા માટે આ અલગથી મંગાવી છે. તો કશું રોપવું હોય આપણે ઝાડવા ને આ તે તો સરસ રોપાય, એટલા માટે આ માટી સરસ ભરી લઈશું. જો આ કોથરા ફ્રેન્ડ ભરી લઈશું, કેમ કે ચોમાસામાં પછી કંઈ રોપવું હોય તો ચાલે ને, માટી લાવવી ના પડે. અમારે માટી બી બહારથી લાવવી પડે કંઈક રોપવું હોય તો.
તો ફ્રેન્ડ, આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ છીએ અને વિડીયો ગમતા હોય મારા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ. ગાહે ગા ટાટા, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. કાલે બ્લોગ બનશે મસ્ત. Bye bye.